નમસ્કાર મિત્રો, આજની બોધકથા જીવનના પડકારો અને તેનું સમાધાન. સતીશ એક નાનકડા ગામનો યુવાન, સ્વભાવે સીધો, સંવેદનશીલ અને સપનાઓથી ભરેલો હતો. તેના ગામમાં શિક્ષણની સુવિધાઓ ઓછી હતી, પણ સતીશના મનમાં કંઈક મોટું કરી બતાવવાની ધગશ હતી. તે દિવસ રાત મહેનત કરતો, ગામની શાળામાં જે કંઈ શીખવા મળે તે ગ્રહણ કરતો અને પુસ્તકો મેળવીને જાતે જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરતો. તેના માતા પિતા ગરીબ હતા, પણ સતીશને ભણાવવા માટે તેઓ તનતોડ મહેનત કરતા. ગામમાં સતીશનો એક મિત્ર હતો, રમેશ. રમેશ સ્વભાવે ચતુર અને દુનિયાદારીનો જાણકાર હતો. તે હંમેશા સતીશને કહેતો, "સતીશ, આ ગામમાં રહીને તારું ભવિષ્ય ક્યાંય બનવાનું નથી. જો તારે કંઈ કરવું હોય તો મોટા શહેરમાં જવું પડશે." સતીશને રમેશની વાત સાચી લાગતી, પણ શહેર જવું એ તેના માટે એક મોટો પડકાર હતો. પૈસાની તંગી, અજાણી દુનિયાનો ડર અને પરિવારને પાછળ છોડવાનો ખ્યાલ તેને હંમેશા અટકાવતો હતો. એક દિવસ સતીશના ગામમાં એક પ્રેરક વક્તા આવ્યા. તેમણે જીવનના પડકારોને કેવી રીતે પહોંચી વળવું તે વિશે વાત કરી. તેમણે કહ્યું, "સપના એવા હોવા જોઈએ જે તમને ઊંઘવા ન દે અને એ સપના પૂરા કરવા માટે તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું પડશે." આ વાત સતીશના હૃદયમાં ઉતરી ગઈ. તેણે મનોમન નિર્ણય કર્યો કે તે શહેરમાં જશે અને પોતાના સપના પૂરા કરશે. તેણે પોતાના માતા પિતાને વાત કરી. શરૂઆતમાં તેઓ ચિંતિત થયા, પણ સતીશની આંખોમાં રહેલી ચમક અને દ્રઢ નિશ્ચય જોઈને તેમણે હા પાડી. ગામના લોકોએ પણ સતીશને શુભેચ્છાઓ પાઠવી. થોડા પૈસા ભેગા કરીને એક નાનકડી પોટલીમાં થોડા કપડાં અને પોતાની સૌથી કિંમતી વસ્તુ, એક પુસ્તક લઈને સતીશ મોટા શહેર તરફ જવા રવાના થયો. તેના મનમાં આશા હતી, ઉત્સાહ હતો, પણ સાથે અજાણ્યા ભવિષ્યનો એક નાનો ડર પણ હતો. આ તેની યાત્રાનો પહેલો પડાવ હતો, જ્યાં તેને ખબર નહોતી કે આગળ શું રાહ જોઈ રહ્યું છે. સતીશ મોટા શહેરમાં પહોંચ્યો. શહેરની ચમક દમક, ઊંચી ઇમારતો, સતત દોડધામ કરતા લોકો અને વાહનોનો અવાજ જોઈને તે અવાચક રહી ગયો.
ગામડાના શાંત વાતાવરણમાંથી આવેલા સતીશ માટે આ બધું નવું અને ક્યારેક ડરાવનું પણ હતું. તેની પાસે પૈસા ઓછા હતા અને રહેવાની કોઈ જગ્યા નહોતી. તેણે રેલવે સ્ટેશન નજીકના એક નાના લોજમાં કામચલાઉ આશ્રય લીધો. સતીશના મનમાં ભણતર પ્રત્યે ખૂબ લગાવ હતો, પણ તેને ખબર નહોતી કે ક્યાંથી શરૂઆત કરવી. તેણે ઘણી જગ્યાએ નોકરી માટે પ્રયત્નો કર્યા, જેથી તે પોતાનો ખર્ચ ઉઠાવી શકે અને ભણી શકે. પણ તેના ગામડાના ભણતર અને અનુભવ વગર તેને કોઈ કામ આપવા તૈયાર નહોતું. ભૂખ્યા રહેવું પડ્યું, ક્યારેક રાતો ફૂટપાથ પર વિતાવવી પડી. હતાશા તેને ઘેરી વળતી હતી, પણ ગામના પ્રેરક વક્તાના શબ્દો અને માતા પિતાની આશા તેને હિંમત આપતી હતી. એક દિવસ તે ભૂખ્યો તરસ્યો શહેરના એક ખૂણામાં બેઠો હતો, ત્યારે તેની નજર એક નાનકડી લાઇબ્રેરી પર પડી. તેણે અંદર જવાની હિંમત કરી. લાઇબ્રેરીમાં ઘણા લોકો પુસ્તકો વાંચી રહ્યા હતા. ત્યાં તેણે એક વૃદ્ધ વ્યક્તિને જોયા, જે ખૂબ જ શાંતિથી પુસ્તકો ગોઠવી રહ્યા હતા. તે વ્યક્તિના ચહેરા પર એક અનોખું તેજ હતું. સતીશે હિંમત કરીને તે વૃદ્ધ વ્યક્તિ પાસે જઈને પોતાની ઓળખ આપી અને પોતાની બધી વાત કહી. તેણે કહ્યું કે તે ભણવા માગે છે, કંઈક બનવા માગે છે, પણ તેને કોઈ રસ્તો દેખાતો નથી. તે વૃદ્ધ વ્યક્તિએ ધ્યાનપૂર્વક સતીશની વાત સાંભળી. તેમનું નામ હતું દામોદર દાસ અને તેઓ તે લાઇબ્રેરીના માલિક હતા. દામોદર દાસે સતીશની આંખોમાં રહેલી સચ્ચાઈ અને ભણતરની ભૂખ પારખી લીધી. તેમણે સતીશને આશ્રય આપવાનું વચન આપ્યું. તેમણે કહ્યું, બેટા, જીવનમાં મુશ્કેલીઓ આવે ત્યારે ભાગી જવું એ ઉકેલ નથી. એ મુશ્કેલીઓને હિંમતથી પાર કરવી એ જ સાચો પુરુષાર્થ છે. તારી ભણવાની ઈચ્છા સાચી છે, હું તને મદદ કરીશ. દામોદર દાસે સતીશને લાઇબ્રેરીમાં જ રહેવાની અને નાના મોટા કામ કરવાની જગ્યા આપી. બદલામાં તેને રહેવા, જમવાનું અને પુસ્તકો વાંચવાની સુવિધા આપી. સતીશને જાણે એક નવો પરિવાર અને એક નવા ગુરુ મળી ગયા હતા. અહીંથી સતીશના જીવનમાં એક નવો વળાંક શરૂ થયો.
તેને લાગતું હતું કે તેના જીવનના પડકારો ઓછા થયા છે, પણ વાસ્તવિક પડકારો તો હજુ શરૂ થવાના બાકી હતા. દામોદર દાસની લાઇબ્રેરી સતીશ માટે એક નવું વિશ્વ બની ગઈ. સતીશ સવારે વહેલા ઉઠીને લાઇબ્રેરી સાફ કરતો, પુસ્તકોને વ્યવસ્થિત ગોઠવતો અને બાકીના સમયમાં ભૂખ્યો તરસ્યો રહીને પણ અભ્યાસમાં ડૂબી જતો. દામોદર દાસે તેને માત્ર રહેવાની જગ્યા જ નહોતી આપી, પણ તેને જીવન વાંચતા પણ શીખવ્યું હતું. થોડા મહિનાઓ પછી સતીશની મહેનત રંગ લાવી. તેને શહેરની એક પ્રતિષ્ઠિત કોલેજમાં શિષ્યવૃત્તિ સાથે પ્રવેશ મળ્યો. સતીશ ખુશ હતો, પણ અહીં તેનો સામનો એક નવા જ પડકાર સાથે થયો: સામાજિક તફાવત. કોલેજમાં મોટાભાગના વિદ્યાર્થીઓ અમીર અને આધુનિક પરિવારના હતા. સતીશના સાદા કપડાં, તેની ગામઠી બોલી અને લાઇબ્રેરીમાં કામ કરવાની તેની પૃષ્ઠભૂમિને કારણે કેટલાક વિદ્યાર્થીઓ તેની મજાક ઉડાડતા. ખાસ કરીને વિકાસ નામનો એક અહંકારી યુવાન, જે એક મોટા ઉદ્યોગપતિનો પુત્ર હતો. તે હંમેશા સતીશને નીચું દેખાડવાનો પ્રયત્ન કરતો. એક દિવસ કોલેજના સેમિનારમાં વિકાસે સતીશને જાહેરમાં અપમાનિત કરતા કહ્યું, "તું ગમે તેટલા પુસ્તકો વાંચી લે, પણ એક લાઇબ્રેરીના નોકરની ઓકાત ક્યારેય એક ઉદ્યોગપતિ જેવી નહીં થાય. તારું જ્ઞાન માત્ર કાગળ પર છે, દુનિયાદારીમાં તું શૂન્ય છે." આખો ક્લાસ હસવા લાગ્યો. સતીશને ખૂબ જ દુઃખ થયું. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે તે દિવસે લાઇબ્રેરી પાછો આવ્યો અને દામોદર દાસને કહ્યું, "મારે ગામ પાછા જવું છે. અહીં જ્ઞાન કરતાં કપડાં અને પૈસાની કિંમત વધારે છે." દામોદર દાસે શાંતિથી તેને પાસે બેસાડ્યો અને કહ્યું, "બેટા સતીશ, જ્યારે સોનું ભઠ્ઠીમાં તપે છે ને, ત્યારે જ તે કુંદન બને છે. ટીકા કરનારા લોકો પથ્થર જેવા હોય છે. કાં તો તું એ પથ્થર વાગીને લોહીલુહાણ થઈ જા અથવા એ જ પથ્થરોનો ઉપયોગ કરીને તારી સફળતાની સીડી બનાવ. વિકાસે તારા જ્ઞાનને પડકાર્યું છે. હવે તારે શબ્દોથી નહીં, પણ તારા પરિણામથી જવાબ આપવાનો છે." સતીશને પોતાની ભૂલ સમજાઈ. તેણે નક્કી કર્યું કે તે હવે એક પળ પણ વેડફશે નહીં. તેણે દિવસ રાત એક કરી દીધા. તે કોલેજમાં સૌથી વહેલો પહોંચતો અને લાઇબ્રેરીમાં સૌથી મોડો નીકળતો.
પણ નિયતિએ તેના માટે હજુ એક અણધારી કસોટી રાખી હતી. શહેરની વાર્ષિક યુવા પ્રતિભા સ્પર્ધા જાહેર થઈ, જેમાં વિકાસ અને સતીશ બંને આમને સામને આવવાના હતા. શહેરની સૌથી મોટી યુવા પ્રતિભા સ્પર્ધાનો દિવસ આવી ગયો. આખા શહેરની નજર આ સ્પર્ધા પર હતી, કારણ કે વિજેતાને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે સંપૂર્ણ સ્કોલરશીપ અને એક મોટી કંપનીમાં ડાયરેક્ટર સાથે કામ કરવાની તક મળવાની હતી. સતીશ આ સ્પર્ધા માટે તૈયાર હતો, પણ વિકાસે સતીશને રોકવા માટે એક ગંદી ચાલ ચાલી. સ્પર્ધાના આગલા દિવસે જ્યારે સતીશ લાઇબ્રેરીમાં મોડી રાત સુધી તૈયારી કરી રહ્યો હતો, ત્યારે વિકાસના માણસોએ લાઇબ્રેરીની બહારથી દરવાજો બંધ કરી દીધો અને સતીશના રૂમમાં રહેલા તેના મહત્વના પ્રોજેક્ટ પેપર્સ ચોરી લીધા. સવારે જ્યારે સતીશ જાગ્યો ત્યારે તેને સમજાયું કે તે કેદ છે. તેના મહિનાઓની મહેનત ગાયબ હતી. પણ સતીશે હિંમત ન હારી. તેણે બારી વાટે મહેનત કરીને બહાર નીકળવાનો રસ્તો શોધ્યો અને જેમ તેમ કરીને સ્પર્ધાના સ્થળે પહોંચ્યો. તેની પાસે કોઈ કાગળ નહોતા, કોઈ પ્રેઝન્ટેશન નહોતું, માત્ર તેનું જ્ઞાન અને અનુભવ હતો. સ્ટેજ પર જ્યારે સતીશનો વારો આવ્યો ત્યારે વિકાસ હસતો હતો. સતીશ માયક પાસે ગયો અને તેણે કાગળ વગર બોલવાનું શરૂ કર્યું. તેણે પુસ્તકીય જ્ઞાનને બદલે ગામડાના સંઘર્ષ, શહેરની ઠોકર અને દામોદરદાસ પાસે શીખેલા જીવનના પાઠોને વિજ્ઞાન અને અર્થશાસ્ત્ર સાથે જોડીને એવી રજૂઆત કરી કે આખો હોલ સ્તબ્ધ થઈ ગયો. નિર્ણાયકોએ પૂછ્યું, "સતીશ, તમારી પાસે કોઈ ડેટા કે સ્લાઇડ્સ કેમ નથી?" સતીશે વિનમ્રતાથી જવાબ આપ્યો, "સાહેબ, જે જ્ઞાન માત્ર કાગળ પર હોય તે ચોરાઈ શકે છે, પણ જે જ્ઞાન અનુભવની ભઠ્ઠીમાં તપ્યું હોય તેને કોઈ છીનવી શકતું નથી." પરિણામ જાહેર થયું ત્યારે બધા ચોંકી ગયા. વિકાસ બીજા નંબરે હતો અને સતીશ પ્રથમ નંબરે. આખો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. વિકાસનું માથું શરમથી ઝૂકી ગયું. દામોદરદાસ સ્ટેજ પર આવ્યા અને સતીશને ગળે લગાડ્યો. પણ સતીશ હજી વિદેશ જવાના સપના જોતો હતો ત્યાં જ તેના ગામથી એક ચિંતાજનક સમાચાર આવ્યા.
તેના પિતા બીમાર હતા અને ગામ પર કોઈ મોટી આફત આવી હતી. સતીશ સામે હવે ધર્મ સંકટ હતું. પોતાની શાનદાર કારકિર્દી પસંદ કરવી કે પોતાના મૂળિયા? વિદેશ જવાની ટિકિટ અને સ્કોલરશીપના કાગળો સતીશના હાથમાં હતા, પણ તેનું મન ગામડાની એ ધૂળમાં હતું જ્યાં તેના પિતા બીમારી સામે લડી રહ્યા હતા. ગામથી આવેલા સમાચાર મુજબ ત્યાં એક મોટો પ્રોજેક્ટ આવી રહ્યો હતો, જે ગામની ખેતીલાયક જમીનો છીનવી લેવાનો હતો અને ગામના લોકો લાચાર હતા. સતીશના મિત્રોએ તેને સમજાવ્યો, સતીશ, આવી તક ફરી નહીં મળે. વિદેશ જઈશ તો તારા પિતાની સારવાર માટે વધારે પૈસા મોકલી શકીશ. પરંતુ સતીશે દામોદરદાસ પાસે જઈને સલાહ માગી. દામોદરદાસે માત્ર એટલું જ કહ્યું, સફળતા એ નથી જે તમને ઊંચાઈ પર લઈ જાય, સફળતા એ છે જે તમને તમારા મૂળ સાથે જોડી રાખે. તારું ભણેલું જ્ઞાન જો તારા પોતાના લોકોના કામમાં ન આવે તો એ જ્ઞાનનો બોજ ઉઠાવવાનો કોઈ અર્થ નથી. સતીશે એક કઠોર નિર્ણય લીધો. તેણે વિદેશ જવાની સ્કોલરશીપ જતી કરી. આ સાંભળીને કોલેજમાં બધા સ્તબ્ધ થઈ ગયા. વિકાસ તો હસવા લાગ્યો કે ભિખારી આખરે ભિખારી જ રહ્યો. તક મળી તો પણ ગામડામાં જઈને મજૂરી જ કરવી છે ને. સતીશ ગામ પાછો આવ્યો. તેના પિતા તેને જોઈને રડી પડ્યા. પિતાની સારવાર કરાવી અને સાથે જ ગામના ખેડૂતોને એકઠા કર્યા. સતીશે જોયું કે જે કંપની જમીન હડપવા માગતી હતી તે કાયદાકીય રીતે ખોટી હતી. સતીશે શહેરમાં મેળવેલા કાયદાકીય જ્ઞાન અને તર્કશક્તિનો ઉપયોગ કરીને કંપની સામે મોરચો માંડ્યો. ગામના લોકો જે ડરતા હતા તેમને સતીશે હિંમત આપી. તેણે સાબિત કર્યું કે જ્ઞાન એ માત્ર નોકરી મેળવવા માટે નથી, પણ અન્યાય સામે લડવા માટેનું શસ્ત્ર છે. સતીશે જિલ્લા કલેક્ટર સમક્ષ એવી દલીલો રજૂ કરી કે કંપનીને પોતાનો નિર્ણય પાછો ખેંચવો પડ્યો. ગામ બચી ગયું, પરંતુ સતીશ પાસે હવે નોકરી નહોતી, પૈસા ખૂટી રહ્યા હતા અને ભવિષ્ય ધૂંધળું હતું.
એક દિવસ સવારે ગામમાં એક મોટી ગાડી આવીને ઊભી રહી. તેમાંથી એ જ કંપનીના માલિક ઉતર્યા, જેની સામે સતીશ લડ્યો હતો. સતીશને લાગ્યું કે કદાચ કોઈ નવી આફત આવી છે. પરંતુ તે માલિકે સતીશ પાસે આવીને હાથ લંબાવ્યો અને કહ્યું, "સતીશ, મેં તારી લડત જોઈ. તારા જેવા પ્રામાણિક અને બુદ્ધિશાળી યુવાનની મારે મારી કંપનીમાં જરૂર છે. તારે વિદેશ જવાની જરૂર નથી. હું તારા ગામમાં જ એક રિસર્ચ સેન્ટર ખોલવા માગું છું અને તેનો હેડ તારે બનવાનું છે." સતીશની આંખોમાં હર્ષના આંસુ હતા. તેણે સાબિત કર્યું કે જો તમે સાચા માર્ગે હોવ તો સફળતા તમારી પાછળ આવે છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ સેન્ટર શરૂ કરતા પહેલા સતીશ સામે એક એવો વ્યક્તિ આવ્યો જેની તેણે કલ્પના પણ નહોતી કરી. તે હતો વિકાસ. કંપનીના માલિકે સતીશને તેના ગામમાં જ એક અદ્યતન રિસર્ચ સેન્ટર શરૂ કરવાની અને તેનો વડા બનવાની ઓફર આપી. સતીશ માટે આ એક સપનું સાકાર થવા જેવું હતું. તે પોતાના ગામમાં રહીને પોતાના લોકો માટે કંઈક કરી શકશે તેનો તેને આનંદ હતો. રિસર્ચ સેન્ટરના ઉદ્ઘાટન સમારોહમાં કંપનીના માલિક, ગામના લોકો, સતીશના માતા પિતા અને દામોદરદાસ પણ ઉપસ્થિત હતા. બધા સતીશની પ્રશંસા કરી રહ્યા હતા ત્યારે જ એક અણધારી વ્યક્તિ સ્ટેજ પર આવી. તે હતો વિકાસ. વિકાસનું માથું નીચું હતું. તેણે સતીશ પાસે આવીને બધાની સામે હાથ જોડીને માફી માંગી. તેણે કહ્યું, "સતીશ, મેં તારી હંમેશા અવગણના કરી, તને અપમાનિત કર્યો, પણ તે મને સાબિત કરી દીધું કે સાચી સફળતા પૈસા કે પદમાં નથી, પણ ચારિત્ર, જ્ઞાન અને લોકોના કલ્યાણમાં છે. તે મારા પિતાની કંપનીને પણ પાઠ ભણાવ્યો અને મને પણ શીખવ્યું કે હિંમત અને ઈમાનદારીથી જીતવું શું કહેવાય. મને તારા સેન્ટરમાં કામ કરવાની તક આપ. હું તારી પાસેથી શીખવા માગું છું." સતીશે સ્મિત કર્યું અને વિકાસને ગળે લગાડ્યો. તેણે કહ્યું, "વિકાસ, બદલો લેવા કરતાં બદલાવ લાવવો એ વધુ સારી જીત છે."
તારું સ્વાગત છે. આ ઘટનાએ બધાને ચોંકાવી દીધા. વિકાસ પણ રિસર્ચ સેન્ટરમાં સતીશ સાથે જોડાઈ ગયો અને બંનેએ સાથે મળીને ગામના ખેડૂતો માટે નવીનતમ ખેતી પદ્ધતિઓ અને ટેકનોલોજી પર કામ કરવાનું શરૂ કર્યું. ગામનો વિકાસ ઝડપથી થવા લાગ્યો. લોકોએ સતીશને એક હીરો તરીકે જોયો, જેણે માત્ર પોતાના માટે નહીં પણ આખા ગામ માટે સંઘર્ષ કર્યો. દામોદર દાસે દૂરથી આ દ્રશ્ય જોયું અને તેમના ચહેરા પર સંતોષનું સ્મિત ફરક્યું. તેમને યાદ આવ્યું તેમનું વાક્ય, "બેટા સતીશ, જ્યારે સોનું ભઠ્ઠીમાં તપે છે ને ત્યારે જ તે કુંદન બને છે." સતીશ ખરેખર કુંદન બની ચૂક્યો હતો. આમ સતીશે જીવનના દરેક પડકારનો સામનો હિંમત, જ્ઞાન અને પ્રામાણિકતાથી કર્યો. તેણે સાબિત કર્યું કે પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, જો મનમાં દ્રઢ નિશ્ચય હોય અને સાચા ગુરુનો સાથ હોય, તો કોઈ પણ વ્યક્તિ પોતાના સપના પૂરા કરી શકે છે અને સમાજ માટે પ્રેરણારૂપ બની શકે છે. તેની કથા એ સંદેશ આપે છે કે સાચી સફળતા એ છે જ્યાં તમે તમારા મૂળિયાને યાદ રાખો, તમારા જ્ઞાનનો સદુપયોગ કરો અને લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવો. મિત્રો, આપને મારી આ બોધકથા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપના મિત્રો સુધી આ વાર્તાને શેર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.